આપણું નામ?
ઉસ્માન ગની અગાડી.
ઉસ્માનભાઈ, આ તમારી પેલા જગ્યા કઈ છે?
આપણે આવ્યો છે રાંદેર કોઝવે રોડ, ગોરાટ રોડ, અડાજણ પાટીયા જિલ્લાની કોમ્પ્લેક્સની પાછળ, આરીફિયા મસ્જિદ પાસે, અડાજણ પાટીયા ઉપર સુરત.
આજે આ શું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે?
અમારે છેલ્લા બે હજાર પંદરથી ચૌદથી ચાલુ છે અલહમદુલિલ્લાહ.
શું પ્રોગ્રામ?
અને મોહરમનું ન્યાજ જો શ્રીની કહેવાય છે, મોહરમની દસ મોહરમ, એક મોહરમ ચાંદરાતથી લઈને દસ મોહરમ સુધી જો શ્રીની ચાલે છે. ગરીબો બધા આવે છે, બધા આખા એરિયાના જમવા માટે બધા આવે છે. નોન મુસ્લિમ, મુસ્લિમ બધા ખાવા આવે છે, જમવા આવે છે અને પ્યોર વેજ બનાવે છે, બરાબર. એમાં એમાં કોઈ તકલીફ આવતી નથી અત્યાર સુધી અલહમદુલિલ્લાહ. આ છેલ્લા અમે દસ વર્ષથી, અમારા અગિયાર વર્ષથી ચાલુ છે કામ અને બધાને આપીએ છીએ એમ.
આ મોહરમ એટલે શું? મોહરમ કેમ મનાવવામાં આવે? મોહરમનો મકસદ
મોહરમ અમારી ઇમામ હુસેનની યાદમાં બનાવવામાં આવે છે. અમારા ઇમામ હુસેન જો કહીને ગયા હતા ચૌદસો વર્ષ પહેલા કે અમન, શાંતિ અને એકતા એ ત્રણ વસ્તુ અહેમ છે. એ એના માટે અમે મોહરમની એમની યાદમાં જો અમારા માટે એ શહીદ થયેલા છે, અમારા માટે
આ ક્યાં શહીદ થયા?
એ થયા છે કરબલા, ઈરાકમાં આવ્યા છે કરબલા.
કેટલા જણા એના હાથે હતા અને શું મેસેજ લઈને ગયા હતા કે શહીદ?
એ ભેગા હતા બોતેર જણા, સેવન્ટી ટુ સેવન્ટી ટુ ને બધા શહીદ થયા હતા. એ અમારા માટે શહીદ થયેલા છે ને એમની યાદમાં જ બનાવવામાં આવે છે. અને એમનો મેસેજ એ જ છે કે અમન, ચેન અને શાંતિ આ વિશ્વભરમાં હોવું જોઈએ.
આ તમે બધે મેમણ સમાજમાંથી આવો છો કે બધે અલગ અલગ સમાજમાં?
બધે મેમણ સમાજ જ છીએ અમે આખી.
કેટલા અહીંયા મેમણ સમાજના લોકો હશે?
અમારો સ્ટાફ છે પૂરા પૂરો બત્રીસ થી પાંત્રીસ હજારનો સ્ટાફ છે પૂરું. જો દસ મોહરમના દસે દસ દિવસ આમ ન્યાજ તરીકે પ્રોગ્રામ કરવામાં અમારું આવે છે.
ઓકે, આપણું નામ શું છે પહેલા?
મારું નામ હનીફભાઈ સરકાર.
મનીષભાઈ, તમારું રહેવાનું?
મારું અડાજણ પાટિયા મોહમ્મદી કોમ્પ્લેક્સ સપન હોલમાં જ હું રહું છું.
આ ન્યાયનો મકસદ શું છે?
આ ન્યાજનો મકસદ એ છે કે શહીદે કરબલા, સોદા કરબલા, હજરત ઇમામ હસન હુસૈન આજથી ચૌદસો વર્ષ પહેલા જે શહીદ થઈ ગયા કરબલાની જંગમાં લડતા લડતા, અને એ પેગામ આપી ગયા એકતા અને ભાઈચારાનું આખા વિશ્વમાં, આખા જગતમાં, કે બધા એક થઈને હળી મળીને રહેવાનું. અમે ત્યારથી આજ લગભગ ચૌદ પંદર વર્ષથી અમારું આ કમિટી, હસની હુસેની ન્યાજ કમિટી અને કવાલ ગ્રુપ, જે અડાજણ પાટિયા ઉપર છેલ્લા બાર પંદર વર્ષથી આ લંગર ચલાવીએ છીએ અને અલહમદુલિલ્લાહ આઠ દસ દિવસ આ કન્ટિન્યુ ચાલે છે અને રોજ અલગ અલગ ન્યાજ તકસીમ કરવામાં આવે છે પબ્લિકને. દરેક કોમ અને હરેક ધર્મના માણસો અલહમદુલિલ્લાહ આવે છે અને આ શીરનીનો લાભ લે છે.
કોમી એકતા માટે શું મેસેજ?
કોમી એકતા માટે એ જ છે કે અલહમદુલિલ્લાહ અમારો એ જ પ્રયાસ છે કે હરેક ધર્મના લોકો આવે, શાંતિ ભાઈચારો જળવાઈ રહે, આપણી દેશની એકતા જળવાઈ રહે, આપણા દેશમાં બધા એક બનીને રહીએ. આજથી ચૌદસો વર્ષ પહેલા હજરત ઇમામ હસન હુસેને પણ એના માટે જ જંગ લડી હતી અને એ શહીદ થયા હતા. અને ત્યારથી અમે ટોટલી ઇસ્લામ ધર્મ, અમારો મુસલમાન ધર્મ એ જ ધારે છે કે બધા એકતા અને ભાઈચારા સાથે રહીએ, બધા હળી મળીને રહીએ અને આપણો દેશ આબાદ રહીએ.